નમસ્કાર દોસ્તો, આજે એક પૂર્વજન્મની સત્ય ઘટના છે અને આ ઘટના સાંભળીને દરેક લોકો છે તે પૂર્વજન્મમાં જે નહોતા માનતા એ લોકો પણ માનવા વળગી ગયા. એટલું જ નહીં, આ કહાનીની અંદર એન્ટ્રી થાય છે એક્સપર્ટની ટીમની કે શું ખરેખર આ સત્ય છે કે કેમ અને આખરે શું મોટા ખુલાસા થાય છે, આ તમામ મુદ્દે વાત કરીશું. તો વિડીયોની હવે શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, મારું નામ દિલીપ મોદી છે અને આજની અસત્ય ઘટના છે આગ્રાની. જી હા, આગ્રામાં એક સુરેશ રેડિયો નામની દુકાન આવેલી છે. આગ્રાનો માર્કેટ છે મોલ રોડ, આ રોડ ઉપર સુરેશ રેડિયો નામની દુકાન આવેલી હતી. તેના માલિકનું નામ સુરેશ વર્મા, તેના પત્નીનું નામ ઉમા વર્મા અને તેને બે દીકરા હતા, શાયદ 3-3 વર્ષના. આ બંને દીકરા, આ સિવાય તેની માતા હતી સુરેશ વર્માના બર્ફી દેવી અને તેના પિતા ચંદ્રબાબુ. આ એક સુખી સંપન્ન પરિવાર હતો, મતલબ કે મિડલ ક્લાસ. 1983ની 28 ઓગસ્ટની એ સાંજ હતી જ્યારે સુરેશ વર્મા છે તે પોતાનો સુરેશ રેડિયો છે તે બંધ કરીને ઘરે જવા માટે નીકળે છે. એ ઘરે પહોંચે છે, પરંતુ ઘરનો દરવાજો ખોલે છે એ પહેલાં જ તે કારની નીચે ઉતરે છે અને ઘરમાં પ્રવેશ કરે છે તે પહેલાં જ બે લોકો આવે છે અને તેના પર ફાયરિંગ કરે છે. આ ફાયરિંગમાં સુરેશ વર્માને કાનના ઉપરના ભાગે ગોળી છે તે લાગે છે અને એ માથું ચીરીને એ ગોળી બીજા કાનની બહાર નીકળે છે, જેના કારણે તેનું ઘટના સ્થળે જ મોત થાય છે. પરંતુ કુદરતને કંઈક અલગ હતું. એના મોતના 4 મહિના બાદ, મતલબ કે 10 ડિસેમ્બર 1983ના રોજ આગ્રાથી 17 કિલોમીટર દૂર આવેલું બાળ ગામ છે અને આ ગામમાં શાંતિદેવી અને મહાવીર પ્રસાદ નામના એક પતિ પત્ની છે, જેના ઘરે બીજા બાળકનો જન્મ થયો છે. મતલબ કે એક બાળક મોટો હતો જ્યારે અન્ય એક બાળકનો જન્મ થાય છે, જેનું નામ રાખવામાં આવે છે તોરણસિંહ. અને આ તોરણસિંહને આ લોકો છે બાળપણમાં ટીટુના નામથી બોલાવતા હતા. તોરણસિંહ ધીમે ધીમે મોટો થાય છે, પરંતુ એની હરકતો છે તે કંઈક અજીબ હતી. 2.5 વર્ષનો થાય છે, બોલવા શીખે છે, ત્યારે તે શરૂઆત કરે છે કે મહાવીર પ્રસાદ અને તેના પત્ની જે છે શાંતિદેવી તેને કહે છે કે હું તમારો દીકરો નથી. આવું આ નાનું બાળક 2.5 વર્ષનું બોલે છે, પરંતુ ઘરના તેને નજરઅંદાજ કરે છે કે બાળક છે તો આવું બોલે છે. આ સતત આવી વાતો છે તે કરતો હોય છે. ધીમે ધીમે તે મોટો થાય છે, 3 વર્ષનો, 3.5 વર્ષનો, 4 વર્ષનો અને 5 વર્ષ સુધીનો બાળક થાય છે. તેને અનેક ભુવાની ત્યાં લઈ જવામાં આવે છે, દાણા દોરા કરવામાં આવે છે, ડૉક્ટરના લઈ જવામાં આવે છે, પરંતુ એનો કોઈ તોડો નથી મળતો. અને આ બાળક છે તે હંમેશા કહેતો રહે છે કે તે તોરણસિંહ ઉર્ફે ટીટુ નહીં, પરંતુ તેનું નામ સુરેશ વર્મા છે. આખરે તે કહે છે કે હું કોઈ તમારો દીકરો નથી, હું નાનો નથી, હું મોટો છું, મારું નામ સુરેશ વર્મા છે અને હું સુરેશ રેડિયોનો માલિક છું. પરંતુ તેની વાત કોઈ સાંભળતું નથી. આખરે તે પોતાના ઘરમાંથી પોતાના કપડાં, બેગ ભરીને તે નીકળવા જાય છે ત્યારે તેનો ભાઈ મોટો છે તે રોકે છે, તેના પરિવારજનો રોકે છે અને કહે છે કે ઠીક છે, તારે આગ્રા જવું છે તો તને અમે લઈને જઈશું, પરંતુ અત્યારે તું એકલો ના જા. આ રીતે તેને કન્વેન્સ કરે છે અને તેને શાંત કરે છે. જ્યારે બીજા દિવસે તેનો ભાઈ હોય છે, તોરણસિંહનો મોટો ભાઈ, તે બીજા દિવસે આ સમગ્ર મામલે તેનો પરિવાર છે તે ગંભીર થાય છે અને આ તોરણસિંહનો મોટો ભાઈ એ તોરણસિંહ મતલબ ટીટુને પૂછે છે કે તારી દુકાન ક્યાં આવેલી છે, તારા માતા પિતાનું નામ શું છે? તોરણસિંહ કહે છે કે તેની દુકાન મુખ્ય રોડ પર આગ્રા પર આવેલી છે, સુરેશ રેડિયો નામ છે અને ઉમા વર્મા તેની પત્ની છે, બે દીકરા છે, તેને માતા પિતાનું નામ બર્ફી દેવી અને ચંદ્રબાબુ છે. આ એડ્રેસ લઈને તે રવાના થાય છે તેનો ભાઈ, અને ખરેખર એ જાણવા માગે છે કે શું ખરેખર આ નાનપણથી જ, કારણ કે તેને કોઈએ જાણ તો નહોતી કરી, પરંતુ નાનપણથી જ આવું કહે છે અને હજુ તો તે 5 વર્ષનો થયો છે, જેથી તે ચેક કરવા માટે આગ્રા જવા નીકળે છે. આગ્રા જ્યાં એડ્રેસ આપેલું હોય છે તે શોધતો શોધતો આખરે તેને દેખાય છે કે આ મુખ્ય રોડ પર સુરેશ રેડિયો નામની દુકાન છે અને તે તેને જોઈ છે અને દુકાને જાય છે. તે પૂછે છે કે સુરેશ વર્માને મળવું છે, પરંતુ અંદરથી કોઈ લેડીનો અવાજ આવે છે કે અંદર આવો, સુરેશ વર્મા નથી. તો કહે છે કે ક્યાં ગયા છે? તો કે તેનું મોત થયું છે અને તેને 5 વર્ષ વીત્યા છે. દુકાનની અંદર એક ફોટો લગાડેલો હતો, તેને કહેવામાં આવ્યું હતું કે આ ફોટો છે જે સુરેશ વર્માનો છે. ત્યારબાદ તેનો જે ટીટુનો ભાઈ છે તે પૂછે છે કે તમારું નામ શું? તો કે મારું નામ ઉમા વર્મા છે અને હું સુરેશ વર્માની પત્ની છું. ત્યારબાદ આગળ પૂછે છે તો કહે છે કે મારે ઘરમાં 2 દીકરા છે અને આ સિવાય મારા સાસુ સસરા છે. આ સમગ્ર વાત થયા બાદ આ સુરેશ વર્માના પત્ની ઉમાદેવી છે ત્યાં ટીટુસિંહના ભાઈને પૂછે છે કે આપ એટલું બધું શું કારણથી પૂછો છો, શું થયું છે જેથી કરીને આપ આવી વાતો કરો છો, શું જાણવા માંગો છો? ત્યારે ટીટુસિંહનો ભાઈ કહે છે કે મારા ભાઈ છે તે 5 વર્ષનો છે અને તે ઘરે આવી આવી હરકતો કરે છે, તેનો ચહેરો બદલી જાય છે અને તે એવું કહે છે કે હું તમારો દીકરો નહીં પરંતુ હું સુરેશ રેડિયોનો માલિક સુરેશ વર્મા છું. આ વાત કહે છે અને સાથે જ એ ટીટુસિંહનો ભાઈ છે તે ચોંકી જાય છે, કારણ કે જે ટીટુસિંહે જે તેને નામ આપ્યા હતા એ જ નામ હતા. જે રીતે તેનું મોત થયું હતું કે બંદૂક મારીને તેને હત્યા કરવામાં આવી છે, તો ઉમાદેવી પાસેથી એ પણ જાણવા મળ્યું હતું, 2 બાળકો છે એ પણ જાણવા મળ્યું હતું અને તેના માતા પિતાના નામ જાણવા મળ્યા હતા. આ વ્યક્તિ છે જે ટીટુસિંહનો ભાઈ એ તો ચોંકી જાય છે, પરંતુ હવે ચોંકવાનો વારો હતો ઉમાદેવીનો. ઉમાદેવીને તે કહેવાનું શરૂ કરે છે કે તેના ઘરે તેનો જે ભાઈ છે તે એવું કહે છે કે ઉમાદેવી મારા પત્ની છે, તેના 2 બાળકો મારા બાળકો છે અને મારું નામ સુરેશ વર્મા છે. એ પણ અજીબ લાગે છે કે આ મસ્તી કરતા હશે, પરંતુ આખરે તેને રિક્વેસ્ટ કરે છે કે આપ ત્યાં આવીને જુઓ, જેથી કરીને ઉમાદેવી તેના 2 દીકરા અને એના સાસુ સસરા એ 17 કિલોમીટર દૂર જ્યાં બાળ ગામ આવેલું છે ત્યાં જ્યાં તોરણસિંહ મતલબ કે ટીટુ હતો ત્યાં જવા નીકળે છે અને આખરે એ પોતાની કાર લઈને આવે છે, જેની અંદર 2 બાળકો હોય છે તોરણસિંહના. એ બંને બાળકોને ત્યાં બહાર રમવા ઉતારી મૂકે છે અને ત્યારબાદ આ લોકો ઘરની અંદર જાય છે.
ઘરમાં જતાં જ તેને કહેવામાં આવે છે ટીટુને કે જો કોણ આવ્યું છે જુઓ. ટીટુસિંહ છે તે ફરે છે અને જુએ છે તો તે કહે છે કે આજ મારા માતા પિતા છે, મતલબ કે બર્ફી દેવી અને ચંદ્રબાબુ, અને આ મારી પત્ની છે ઉમાદેવી. 45, 40, 45 વર્ષની પત્ની છે. જે આ બાળક છે તે એમ કહે છે કે આ મારી પત્ની છે. અને ત્યારબાદ તે કહે છે કે મારા બે છોકરા પણ છે, એ ક્યાં છે? તો એવું કહે છે કે બહાર રમે છે, લઈ આવો. આ છોકરો છે તે બહાર જાય છે 5 વર્ષનો, ત્યાં બધા છોકરા રમતા હોય છે, તેમાંથી બે છોકરાને ઓળખી કાઢે છે અને તેને ઘરમાં લઈને આવે છે. આ તમામ લોકો છે તેના પગ નીચેથી જમીન ખિસકી જાય છે. આખરે કાર જોઈ જાય છે અને કહે છે કે મારી ફિયાટ કાર હતી, એ કાર ક્યાં? તો બીજી તમે લઈને આવ્યા. ત્યારે કહેવામાં આવે છે કે એ કાર વેચી નાખી છે અને આ નવી લીધી છે. ત્યારબાદ આ બંને પરિવારો તેની ઘણી બધી પૂછપરછ કરે છે અને પૂછપરછમાં ઉમાદેવીને ઘણી બધી એવી પણ વાતો કહે છે જે માત્ર સુરેશ વર્મા અને ઉમાદેવી જાણતા હતા. અને ત્યારબાદ આ ખબર છે તે સમગ્ર આગ્રા અને આસપાસના વિસ્તારોમાં પ્રસરે છે. આ ખબર એટલી બધી ફેલાય છે કે એની જાણ છે તે દિલ્હીની યુનિવર્સિટીના એક્સપર્ટો સુધી પહોંચે છે. અને હવે સમય આવે છે એક્સપર્ટોનો આવવાનો, પરંતુ તે પહેલાં આ બંને પરિવારો છે ત્યાં ટીટુસિંહને લઈને સુરેશ રેડિયોએ જાય છે. જ્યારે જતા હોય છે ત્યારે એ સુરેશ રેડિયો દુકાન પાછળ રહી જાય છે, પરંતુ આ ટીટુસિંહ ગાડીમાંથી કહે છે કે દુકાન પાછળ રહી ગઈ છે, પાછળ લો. કાર પાછળ લેવામાં આવે છે, દુકાને જાય છે. એ દુકાને શું શું બદલ્યું છે એની પણ વાત કરે છે. જ્યારે તે દુકાન સંભાળતો હતો ત્યારે કઈ પ્રકારનું હતું ને શું નવું કર્યું છે એની પણ એને જાણ હતી. એ મતલબ કે એનો ભૂતકાળ આખો છે જેના પૂર્વજન્મ એને પૂરેપૂરો યાદ હતો અને સાથે જ નવો જન્મ. ત્યારબાદ એક્સપર્ટોની ટીમ આવે છે અને ખુલાસા મોટા થાય છે, કારણ કે આ એક જે પૂર્વજન્મની કહાની છે તે ખોટી પણ હોઈ શકે, મતલબ કે 5 વર્ષના છોકરાને કોઈએ તેને ટ્રેન કર્યો હોઈ શકે આવી પણ શંકા હતી. જેથી કરીને એક ટીમ આવે છે દિલ્હીથી એક્સપર્ટોની, અને આ એક્સપર્ટોની ટીમ છે તે પ્રથમ આ તમામ વસ્તુ જાણે છે. અને ત્યારબાદ સુરેશ વર્માનું જે મોત થયું હતું, હત્યા થઈ હતી, એ સમયના પોસ્ટમોર્ટમ રિપોર્ટ મગાવવામાં આવે છે. આ પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં સાફ સાફ લખેલું હતું કે જમણા કાનની ઉપરથી ગોળી વાગી છે અને ડાબા કાનની પાછળથી આ ગોળી છે તે નીકળી છે. પરંતુ એ સમયના એ ત્યારબાદ એ ગોળીના જે નિશાન હોય છે એ આ જે ટીટુસિંહ છે, નાનો છોકરો 5 વર્ષનો, એના વાળ ઉતારવામાં આવે છે અને વાળ ઉતાર્યા તો જાણવા મળ્યું કે એ જ ગોળીનો આ જન્મમાં પણ નિશાન તેને બંને સાઈડ છે, એક તરફ ગોળી વાગી એનું નિશાન છે અને બીજી તરફ ગોળી નીકળી એનું. કહેવાનો મતલબ એમ છે કે જન્મથી જ એને એ બે માર્ક હતા, ગોળીના વાગેલા નિશાન આ જન્મમાં પણ હતા, જેના કારણે એક્સપર્ટો છે તે પણ માની લે છે કે નહીં, ખરેખર આ કોઈ કહાની નથી પરંતુ આ સત્ય ઘટના છે. આજે આ વ્યક્તિ છે જે ટીટુસિંહ, મતલબ કે સુરેશ વર્મા, જેનો પૂર્વ જન્મ થયો એ 40 વર્ષથી પણ વધારે તેની ઉંમર થઈ છે. તે અત્યારે દુવિધા એ હતી કે તેના નવા મા બાપ છે તેને એનું કહેવું છે કે મારા મા બાપ નથી, મારા મા બાપ જૂના છે અને તેના પત્ની જે છે ઉમાદેવી તે તેની સાથે રહેવા માગે છે. પરંતુ આખરે આ બંને પરિવારોએ નિર્ણય કર્યો કે હવે જ્યાં તેને રહેવું હોય ત્યાં. પરંતુ આખરે આ સુરેશ વર્મા, મતલબ કે આ જે પૂર્વજન્મનો ટીટુ છે એ ટીટુ પોતાના નવા મા બાપ, મતલબ કે બાળગામ જે મહાવીર પ્રસાદ અને શાંતિદેવીનું ઘર હોય છે ત્યાં રહે છે. એ દિલ્હી આગ્રા જાય છે, જ્યાં સુરેશ વર્માના પત્ની અને એ લોકો હતા ત્યાં પણ એ આંટા મારવા જતો, મતલબ કે તેનું મન થતું તો એ. પરંતુ કહેવાનો મતલબ એ છે કે પત્નીની ઉંમર 40-45 વર્ષની, જ્યારે આ બાળકની ઉંમર માત્ર 5 વર્ષની હોય છે, જેથી કરીને આ બંને પરિવારો છે તે દુવિધામાં મુકાય છે. પરંતુ એ ત્યારબાદ ગામમાં રહે છે અને તે શહેરની અંદર તેના જૂના મા બાપ છે ત્યાં પણ અને તેની પત્નીના પણ અવારનવાર જતો હતો. મતલબ કે એ સંબંધો એ પ્રકારના ત્યારબાદ વિકસ્યા હતા. કહેવાનો મતલબ એ છે કે આ બાળક છે તે ભણવામાં પણ ખૂબ ટેલેન્ટેડ હોય છે અને તે હાલ પ્રોફેસર બની ગયો છે. બીએચયુમાં તે બાળકોને, મતલબ સ્ટુડન્ટોને અભ્યાસ કરાવે છે, ભણાવે છે. બનારસ હિન્દુ યુનિવર્સિટી છે તેમાં પ્રોફેસરની અત્યારે એ નોકરી કરે છે. તેની ઉંમર 40 વર્ષની આસપાસની અત્યારે થઈ છે અને હજુ પણ તેને પોતાનો ભૂતકાળનો જન્મ યાદ છે. તેના આ જે ટીટુ સિંહ છે, મતલબ કે સુરેશ વર્મા, એનો એ પણ પોતાનું કહે છે કે હજુ પણ તેને એ સમય યાદ છે. તો આપ સાંભળો ટીટુ સિંહ.
याद है, अभी भी कुछ भी भूला नहीं हूँ। कहाँ घर है अभी भी कभी भी।
આવી કહાનીઓ, આવી ઘટના અને સત્ય હકીકતો જોવા અને જાણવા આપની યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામમાં જોતા હોય તો ફોલો કરો. ધન્યવાદ.